નમસ્કાર દર્શક મિત્રો, લીલિયા મોટા મુકામે માં ઉમિયા માતાજીના મંદિરની 30મા પાટોત્સવની પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તારીખ 14/4/2024ને રવિવારના રોજ લીલિયા મોટા ઉમિયા માતાજીના મંદિરના 30મા પાટોત્સવ પ્રસંગની ઉજવણી રંગેચંગે કરવામાં આવી હતી. આ સાથે નીલકંઠ મહાદેવ મંદિર પાસે અમરેલી લીલિયા અને ગારિયાધાર રોડના ત્રિભેટ પર હાઈબોન્ડ સિમેન્ટના મનસુખભાઈ પાણ અને વલ્લભભાઈ વડાલિયાના સૌજન્યથી શ્રી ઉમિયાધામ લીલિયા મોટાના નેજા હેઠળ સુંદર મજાનું ઉમિયા સર્કલનું નિર્માણ કરવામાં આવેલ હતું. આ જ પ્રસંગે સૌ જ્ઞાતિજનોની હાજરીમાં લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. તેમજ અમરેલી જિલ્લા કડવા પાટીદાર યુવા સંગઠન રાજકોટ દ્વારા રાજકોટથી લીલિયા ઉમિયા માતાજીના મંદિર ખાતે ધજા ચડાવવા માટે 51 કાર લઈ કાર સાથે પધાર્યા હતા. તેમનું ઢોલ, નગારા અને પુષ્પથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વર્ષોની પરંપરા અનુસાર લીલિયા શહેરમાં મુખ્ય માર્ગો ઉપર મા ઉમિયા માતાજીના નાદ સાથે વિશાળ નગરયાત્રા નીકળી હતી, જેમાં ભાઈઓ, બહેનો, બાળકો, યુવાનો અને વડીલો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નગરયાત્રા વાજતે ગાજતે ઉમિયા માતાજીના મંદિરે પધારેલ. અહીં રાજકોટથી પધારેલા કાર રેલીના યુવાનો દ્વારા માતાજીનો પૂજાપાઠ કરી બાદમાં ધ્વજારોહણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજકોટથી પધારેલ ટ્રસ્ટીઓ વિનુભાઈ વેકરિયા, નિલેશભાઈ સરખેદી, જયંતિભાઈ કાવઠિયા, રમેશભાઈ વસાણિયા, હીરાભાઈ ગોલ, જયસુખભાઈ પરવાડિયા, જયંતિભાઈ વામજા, સવજીભાઈ બોરસાણિયા વગેરે ઉમિયા મંદિર સર્કલના દાતાશ્રી હાઈબોન્ડ સિમેન્ટના પ્રતિનિધિ રાજુભાઈ વિઠલાણી તથા જયદીપભાઈ વામજા તેમજ આર્કિટેક્ટ વિવેકભાઈ ગજ્જર અને કેશુભાઈ મલવણવાળાનું ઉમિયા માતાજીની છબી અને ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લીલિયા મોટા ઉમિયા ધામના પ્રમુખ બાબુભાઈ ધામત, ઉપપ્રમુખ મનસુખભાઈ ગાંગડિયા તેમજ ટ્રસ્ટી ડીકે શેખલિયા દ્વારા રાજકોટથી પધારેલા કાર રેલીના પ્રતિનિધિઓને સમગ્ર ટીમને ખેસ પહેરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ સાથે ઉમિયા સર્કલના નિર્માણમાં કાર્યમાં મુકેશભાઈ શેખલિયા, શાંતિભાઈ ધામત, હિંમતભાઈ ધામત, શાંતિભાઈ શેખલિયા, દિનેશભાઈ હોથી, મુકેશભાઈ ધામત, રમેશભાઈ શેખલિયા, ચુનીભાઈ ધામત, દાનાભાઈ ધામત, હરેશભાઈ ગાંગડિયા, મનીષભાઈ શેખલિયા, જયસુખભાઈ ધામત, નિલેશભાઈ શેખલિયા, ભગવાનભાઈ શેખલિયા, કાંતિભાઈ ધામત, કાંતિભાઈ શેખલિયા, ધનજીભાઈ ધામત, પ્રવીણભાઈ શેખલિયા તેમજ ટ્રસ્ટીશ્રીઓ, વડીલો, યુવાનોએ વગેરે લોકોએ તેમજ આપેલ ટ્રેક્ટર માલિકોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ સમગ્ર ટીમના કારણે આ ઉમિયા સર્કલ નિર્માણ લીલિયા ગામની શોભા અને સુંદરતામાં વધારો કર્યો છે. આ પાવન પ્રસંગે લીલિયાને દરેક જ્ઞાતિના પ્રમુખશ્રીઓ, વેપારીશ્રીઓ, રાજકીય આગેવાનશ્રીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ઉમિયા માતાજીના મંદિરના પ્રમુખશ્રી હાજર તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ અંતે લીલિયા કડવા પાટીદાર પરિવાર દ્વારા દરેક લોકો માટે સુંદર ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.